જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈએ છીએ બધા અંબાજી.
અંબાજી.
બોલો જય અંબેમાની જય. જો આજે આપણા સતીશભાઈ છે, જયંતિજીનો છોકરો કિરણ, કિરણભાઈ, જીગાભાઈ, ભીખાભાઈ, આપણા મુન્નાભાઈ હાય કરો. મયુરભાઈ, આપણા ગોપીભાઈ છૂટા થઈ ગયેલા. હસુભાઈ.
તો મિત્રો ફાઇનલી આપણે ગાડી તરસી થઈ ગઈ છે. આ બધા બે જણા આવી ગયા સ્પેશિયલ પૈસા લેવા માટે. જુઓ,
પૈસા તો લેવા
હાલવાના પૈસા ભાઈ, અત્યારે નહીં હાલવાના, રિટર્નમાં હાલશો.
રિટર્ન હું કરી આલું બધાને.
જીગા રિટર્નમાં હાલવાના?
આલો પડે, ભાડું આલવું પડે કાયદેસર.
હા, રિટર્નમાં, રિટર્નમાં પણ ભાઈ બન
કાયદેસર. હમ
એ બધું
રિટર્નમાં.
હમ
આ જન્મ બમન બધું તમારામાં આવી ગયું પછી.
હશુભાઈ, હશુભાઈ કોઈ કેવું?
અશોકભાઈ બોલો.
હા,
ના હો, કોઈ કેવું નહીં.
બેચરાજી જવું? હા, અંબાજી હેડ્યા.
હાલ લે, હારું હારું, એ તો ભાઈ બેઠો.
કે અંબાજી ઉપર લીધા.
મુન્ના, તારે કોઈ કેવું ભાઈ?
બોલો, ભરેલો બોલતો ના
એ તો અરે તું ચોદે
હજાર થઈ જાય, હજાર.
ભરેલું બોલતો.
ગણતરી બાકી ભાઈ વાળા જોડે.
હા,
હમ ઓ એ બધું ના હોય બકા.
અગિયારસો, અગિયાર થાય.
ઓવા.
તો ભાઈ ભાઈ આપણે પેટ્રોલ નાખાઈને, આ ડીઝલ નાખાઈને નીકળી જાય તો પેટ્રોલ પંપ આગળ.
બંધ કરી દે તું ભાઈ, પેટ્રોલ ડીઝલ પેટ્રોલ ના પેટ્રોલ ડીઝલ.
ભાઈ અમારે મારી ગાડી પેટ્રોલ એટલે મને પેટ્રોલ વધારે યાદ આવે યાર.
હાલ તે બંધ કરી દે એટલે ભૂલી જવા તું જો કરું અવરું લેતા.
ના, એટલે બાયપાસ પહોંચી ગયા આપણે, બરાબર. પૂનમભાઈ બાયપાસ પહોંચી ગયા આપણે.
એ વાયથી આગળનો વ્યૂ દેખાડજે. લે હું આગું કરું શટલ.
એ નહીં દેખાતું આગળ, આગળ બે પોણા બેઠા. હા હા, દેખાય કમ્પ્લીટ. જો ગાડી હેડે, ગૌતમ ચલાવવા ગાડી, વિકો વચ્ચે બેઠો, જંતીજી પેલ બાજુ બેઠા.
લે ઓના ફરી ગયું.
તો મિત્રો આપણે જોઈ લ્યો, કોથળી લીધી છે.
તું આ કેરી વાળો
વરસાદ ચાલુ હતો લ્યો. એક તો અમારા જો વિક્રમ હ, આ સામાન્ય જેવું કરી દો આ વાત ભલો.
લે લેતા લાગે છે
અમારી ગાડી પાર્કિંગમાં જતી રહી. ટ્રાફિક ફૂલ ટ્રાફિક ભાઈ. દર્શન કરવા હોય તો પુણે પછી જવાય, વહેલા અવાય જ ના,
ના હોય ના હોય.
બરાબર. જીગા તમારા કેવું કઈ?
જબર વરસાદ ચાલુ, બે ના વચ્ચે એક છત્રી હે.
હા, અમારે આ વીસ વાળી કોથળી લીધી છે જો, બરાબર.
જોરદાર વરસાદ પડે.
આ પરિસ્થિતિ જોવો ખાલી. અંબાજી દર્શન કરવા આવતા હોય તો વિચાર કરીને આવજો, છોડી ના મેલતા ધમધમ આવી ના જતા. જો આપણી ગાડી રિવર્સ મારે, અંદર જવા દે ગાડી. પેલા કિરાણા દેખાતું નહીં, જજે આગળ.
આ જયંતિલાલ હે ને પાણે
હા ને જયંતિજી, બસ. તો આપણે દર્શન બર્શન કરવાનો મેળ આવ્યો છે, જોઈએ હો, જઈએ છીએ દર્શન કરવા માટે.
બરોબર જઈએ એવું કેવું વરસાદ વરસાદ માહોલ
ગબ્બર પર તો જવાનું નહીં હોય ને તો દર્શન થાય સારું હોય.
માહોલ ગરમ.
હવે માલ ઘર અમારે તો બે કિલોમીટર આવી ને ત્રણ કિલોમીટર ગબ્બર, એટલે પાંચ કિલોમીટર હેડવાનું હોય.
ચાચલા કઈ યાર
ફૂલ ટ્રાફિક છે, બરાબર.
લાયકા લાયકા લ્યા.
તો બધા બને રહેજો વ્લોગમાં, વરસાદ ફૂલ ચાલુ છે. હો મિત્રો, કોથળિયા વાળો સંગા મારો.
વધ્યો વરસાદ, વધ્યો.
ટ્રેક્ટર ભરાઈ ગયું.
હાનું ભરાયું? હવે અડાડ્યું અડાડ્યું અડાડ્યું. એ વિકા, એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો બધા. રિક્ષા જોઈએ, રિક્ષા સાધન જોજો. તો મિત્રો આપણે બધા ગાડી પાર્કિંગ કરી હેડે આગળ. એ બધા હંગા જારો લે, હંગાત. તો મિત્રો જો બધા કોથળીઓ પહેરી લીધી, વરસાદ ફૂલ ચાલુ હ. આ શું આ ગૌતમ, ગૌતમ જોઈએ ખાલી. ફૂલ વરસાદ ચાલુ આપડે. બરાબર, જયંતિજી હંગાત કરો, હંગાત કરો બરાબર. એ ગૌતમ ઉભો રે કલ્યા જવાય.
અરે અમારે કે સાઈડમાં રિક્ષા વાંગે. આ સાહેબ આવી ગયા સાહેબ.
આ પોલીસ વાળા સાહેબ આયા, ટ્રાફિક ટ્રાફિક વધારે થાય. શું કેવું તમારું? કોઈ કેવું? કિરણી આવ્યો કે ના લ્યા? આ રહ્યો કિરણી હોય પુના માર્યો. આ રહ્યો કે એટલે મુન્નો, અરે મુન્નો હે. બાકી કોઈ રહેતું તો નહીં ને? વિકો વિકો બધા આવી ગયા ને આપણે. જરા કોથળિયા વાળો સંઘ અમારો. પેલા બે જણા નહીં ખાલી છત્રી વાળા. હા, હું એકલો. ગાય બધાને કોથળીઓ લીધી છે બધા ઓઢવા માટે, બરાબર. એ તો મિત્રો ડુંગર જેવા દેખાય, રડિયામણા લાગે છે અત્યારે ડુંગર, બરાબર. ડુંગરો રડિયામણા લાગે છે. આજે પૂનમ થઈ છે, બરાબર. પૂનમના દિવસે અમે ગાડી લઈને બધા મિત્રો બધા દર્શન કરવા આવ્યા છે અંબાજી, બરાબર.
અરે આ હું કોના ભાવ ગાડી જલ્દી
અરે ચા પાણી નું પૂછો કોક લે, ચા પાણી નું પૂછો.
ના બનાવે.
મિત્રો આપણે અંબાજી પહોંચી જાય. બધા આવી ગયા મિત્રો, બધા આપણે સેલ્ફી લેવા છે.
બરાબર. આ બાજુ ફરી જાઓ, આ બાજુ લે. લાગે કે આ બાજુ આયા જલ્દી આવો આવો. બસ મિત્રો, જોઈ લો, સેલ્ફી લેવાનું ચાલુ હો. ચલો અંદર દર્શન કરવા જઈએ આપણે. એ વરસાદ ચાલુ થઈ ગયા. તો મિત્રો આપણે માતાજી દર્શન કરવા પહોંચી ગયા અંબાજી માના. જોઈ લો, જોઈએ હતું પેલું આ હોવ ચંદ્રગ્રહણ હતું, એના કારણે મંદિર બંધ છે. જોઈ લો, ખાલી છે, મસ્ત બનાવી હો. બે બાજુ ગરબા માં લખેલું હો, સેલ્ફી પોઈન્ટ બનાવેલો હો. જોઈ લો દસ.
આવું કરતા એના માટે જ મોબાઈલ અલાઉડ નહીં ખબર?
મિત્રો આપણે આવી ગયા દર્શન કરવા. જોઈ લો ભેગા દર્શન કરવા આવી ગયા આપણે. તો પહેલી વખત જ આવ્યા ને?
અમે પહેલી વખત આયા આયેલા છીએ એક વાર, પણ સ્કૂલમાં ભણતા તારા આયેલા.
હા, અત્યારે હવે બીજી વખત આવ્યા,
આ જવાન થઈ ગયા બરોબર, પહેલી વખત આયા.
જવાનું થઈ જાય પહેલી વખત આવ્યા. આ લાઇટો હો રાતે ચાલુ હોય હો. આ જે સ્તંભ જેવું લાગે ને એ લાઇટો હો રાતે ચાલુ કરવામાં આવે. એટલે ખાલી બતાવો બધા.
આપણે ગોપાલને કીધું મેં તો.
મિત્રો આપણે આવી ગયા અંદર મંદિરમાં, જોઈ લો બધા ફોટા પાડા મિત્રો બધા આપણે. જોઈ લો અને બધા પહોંચી ગયા ફાઇનલી.
ફાઇનલી દોસ્તો પહોંચી ગયા
આપણે દર્શન કરવા માટે પહોંચી જઈએ હવે, બરાબર. મિત્રો બધા જોઈ લો, બધા ફોટા પાડે હો. માતાજીના દર્શન કરવા જવાનું આપણે અંદર, બરાબર. જો અમારું ગ્રુપ બતાવું. એ બધા હાઈ કહેજે, બધા
હાય હાય, જય માતાજી મિત્રો, અમે મજા આવી ગયા છીએ હો.
બધા હાઈ કહી દે.
લાય લાય મારો
પાડા બધા ફોટા ફોટા પાડી રહ્યા, જોઈ લો બધા.
મારો અલગ અલગ હું પાડું.
પેલા મોબાઈલ અંદર નતા લેવા દેતા, આ તો ભાદરવી પૂનમ છે એટલે આપણને મોબાઈલ અંદર એન્ટર થવા દે, નકર પહેલાં બધા મોબાઈલ ગેટ ઉપર મુકાઈ દેતા હતા, બરાબર.
મિત્રો, આપણે અંબાજી દર્શન કરી લીધા હતા, એ બધા પણ કરી લ્યો, બરાબર. આપણે પહોંચી ગયા છીએ અંબાજી મંદિરમાં અંદર. આ બધા મિત્રો આપણે ફોટા બોટા પડાવી છે. પૂનમ ફોટા પડાવે હ. આ જયંતિજીની ઠંડી હતા, વરસાદ પડે હ. આ મુનો, આ બધા ભાઈબંધો છે આપણે બધા. હા, ગરબા રમવાનું ચાલુ કર્યું બધાને, જોઈ લે બધા મિત્રો. ચલો ચલો ચલો, ચાલુ કરો ચાલુ કરો, ગરબા ચાલુ કરો. એ હેડો રે, હેડો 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 હેડો, બધા જોડાઈ જાઓ જોડાઈ જાઓ. ચલો, આપણે ગરબા ચાલુ કર્યા છોકરોએ, ફ્રેન્ડ. ચલો તો બેસી ગયા ને મોય છે. તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા, હવે જઈએ છીએ રિટર્ન. બીજા દર્શન કરવા માટે કિરણ, હું,
નેટ નેટ ચડ્યા હો, નેટ નેટ.
અને જયંતિજી બેન બેઠા છે. બરાબર, ચલો ગબ્બરના ઉપરના દર્શન કરી લો ભાઈ. તમે તમને દર્શન કરાવીએ, થોડું ઝૂમ કરીને બતાવી દો તમને. માતાજી મંદિર અત્યારે બંધ છે, બરાબર. ઝૂમ કરીને બતાવી દઉં હું. જ્યોતના ખાલી દર્શન થાય, બીજું કોઈ થાય નહીં. અત્યારે મંદિર બંધ છે ચંદ્રગ્રહણના કારણે. તો અમે થાકી ગયા બરાબરના કમ્પ્લીટ.
હા રે
કેવો થાક લાગ્યો?
જબર મજા આવી.
જબર થાક લાગ્યો ને? મજા આવી ને? ના ના, ઉતરવામાં તો ઉતરી જાઓ. વરસાદ એટલો ભયંકર છે તો ભાઈ નીચે ઉતરવાની તકલીફ જબરજસ્ત પડવાની છે. ચડવા તો ચડી ગયા. હવે જયંતિજી જોઈ લે ખાલી છે, બેસી ગયા કમ્પ્લીટ. જાઓ છત્રી વતરી ઓઢીને હવે બધા પલળી ગયા છે. જીગો, કિરણ, હું, બીજી બધી ટીમ વહેલા ચડીને ઉતરી જઈ છે, હજુ ઉતરતા છે બધા, બરાબર. હા, જો આખો ગબ્બર ઉપર પેલો વાદળા વાદળા થઈ ગયું હોય ને, વાદળા નીચે આવી ગયો ને એવું લાગે છે. તો જોઈએ માતાજી એવા દર્શન કરે અમે બધાને. નીચે તો વિડીયો શૂટિંગ ઉતરે એવું જ નહીં, બરાબર. કારણ કે અતિશયનું પેલી હ હુમસ હ, વરસાદ ચાલુ હ, વાયરો ફૂલ હ, બરાબર. હા, મારા જો છત્રી છત્રી ઉડું ઉડું થઈ રહી, જંતીજી તો હોડો થઈ ગયો. માતાજી બધાને કમેન્ટ કરજો, જય અંબે લખજો કમેન્ટમાં, બધાની મનોકામના પૂરી થશે, બરાબર. કહી દે જય અંબે કમેન્ટ કરજો બધા મિત્રો.
જય અંબે.
તો મનોકામના બધાની પૂરી કરે એવી માતાજીને આપણે અરજી કરીએ, પ્રાર્થના કરીએ એવી, બરાબર.
તો મિત્રો આપણે અંબાજી દર્શન કરી આ બધા રિટર્ન થઈ ગયા. જોઈ લે બધા હવે પાછા પાછા વળ્યા છે, બરાબર. તો આ વિડીયો આપણો ભાઈ પૂરું કરીએ. તો આ વિડીયો તમને કેવું લાગ્યું લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
બોલો અંબે.
જય.
ફોલો કરજો.
બધા ફોલો કરજો.